રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર નવમાં રોડ રસ્તાની રજૂઆતો અને મોહરમ માસને ધ્યાનમાં લઈને નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા સ્થળ તપાસ કરી તમામ રસ્તાઓ રિપેર કરાવ્યા હતા. હાલ ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી છે ત્યારે ઉપલેટામાં આવી રહેલા મુસ્લિમોના પવિત્ર માસ મોહરમ મહિનાના તહેવારને ધ્યાનમાં લઈને વોર્ડ નંબર નવમાં અનેક વિસ્તારોમાં રોડ રસ્તાઓ ખરાબ અને પાણી ભરાઈ જવાની સમસ્યાઓ થઈ હતી અને આ રસ્તાઓ તાત્કાલિક રિપેર થાય તે માટે અને મોહરમ માસના તહેવારોને લઈ સ્થાનિક લોકોએ વોર્ડ નંબર નવના સદસ્ય રજાકભાઈ ઉર્ફે બાવલાભાઈ હિંગોરા, ઇમરાન મિયા પીરજાદા, ગુલામ હુસૈન બાપુ જાફરભાઈ તેમજ અનીસભાઈ ચણાને રજૂઆત કરતા તેઓએ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેનને જાણ કરી રૂબરૂ સ્થળ તપાસ કરાવી. નગરપાલિકા પ્રમુખ દ્વારા તુરંત સ્થળ તપાસ કરાવવામાં આવી હતી અને જે રસ્તા ઉપર ગારો અને ખાડા પડેલા હતા તેમાં રેતી, કાંકરી, કપચી, સિલિકોટ નાખીને ગટરની કુંડીના ઢાંકણા રિપેર સહિત તાત્કાલિક ધોરણે રોડ રસ્તા રિપેર કરાવવામાં આવ્યા હતા. તેમજ મોહરમ માસને દરમિયાન હજુ જરૂર પડે તો તાત્કાલિક કપચી કોર્પોરેટના ડમ્ફર મોકલી આપવા અને રસ્તા રિપેર કરવા પણ જણાવી ઉમદી કામગીરી કરી હતી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું રજા કોસમણ ઇંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધારા સભ્ય. અમે પાંચે સભ્ય નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરતા અમને એકસો આઠની જેમ તાત્કાલિક સિનકોટ ટાંચ તહેવારને ધ્યાનમાં લઈને ધોળાઈ જાપો, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ ઇમરજન્સી નાખી દીધો હતો માલ. એ બદલ હું હૃદય દિલથી ખૂબ ખૂબ પ્રમુખનો આભાર માનું છું.
કેટલી ગાડી આવી?
ગાડી આવી દસ ને હજી દસ નું અમને આ વચન આપ્યું છે કે તમને જ્યારે જોઈ ત્યારે માંગજો, અમે ઇમરજન્સીમાં નાખી દેશું. અમે પાંચે પાંચ સુધારા સભ્યો દિલથી પ્રમુખનો આભાર માની છે.
ઉપલેટા શહેર વોર્ડ નંબર નવમાં નગરપાલિકા દ્વારા અત્યારે રેતી, કાંકરી જે પણ કામ ચાલુ છે, નગરપાલિકાના પ્રમુખ ચારે ચાર સુધારા સભ્યની રજૂઆતના પગલે બધું કામ ચાલુ જ છે અને અત્યારે બધી જવાબદારી એની બધી પૂરી કરે છે અને નગરપાલિકાના પ્રમુખ એકસો આઠની જેમ કામ કરે છે. હજી પણ નગરપાલિકાના પ્રમુખે ખાતરી આપી છે, જે પણ કામ હોય પાંચ મિનિટમાં અમે હાજર તમારી સાથે જ છું. ચારે ચાર સુધારા સભ્યની રજૂઆતના પગલે નગરપાલિકાના પ્રમુખ ખ્વાજાનગર, ધોરાજી દરવાજા, મીરાનગર, સ્ટાર રેસિડેન્સી, સિલ્વર સિલ્વર સ્ટાર તમામ જગ્યાએ નગરપાલિકાના પ્રમુખ હાજરી આપી બધું કામ પૂરું કરાવેલ છે અને હજી પણ ખાતરી આપેલ જ છે કે જે પણ કામ હોય તમે અમને ફોન કરો, પાંચ મિનિટમાં કરી આપો.